આજના મુખ્ય સમાચાર આવી રહ્યા છે પાદરા તાલુકાના ગામેઠા ગામના. પાદરા તાલુકામાં આવેલા ગામેઠા ગામમાં આજ રોજ હનુમાનજી દાદાના મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળો દર વર્ષે શ્રાવણ માસના છેલ્લા શનિવારે ભરાય છે. પોલીસ ઇન્સ્પેક્ટર વધુ સ્ટાફ સાથે ચુસ્ત બંદોબસ્ત મેળામાં કરવામાં આવ્યો હતો. આ હનુમાનજી દાદાનું મંદિર અનોખું છે કે જે અંજની માતાના ખોળામાં બિરાજેલા છે. મંદિર ઉત્તર દક્ષિણ દિશામાં છે. કહેવાય છે કે જંબુસર તાલુકાના કાનવા ગામમાં વર્ષો પહેલા ગામની ભાગોળમાં એક મંદિરમાં આ હનુમાનજી દાદાની સ્થાપના હતી, પરંતુ આ મંદિરની બાજુમાં સ્મશાન હોય ત્યાં મૈયત બળતા હતા. હનુમાનજી દાદાને આની ગંધ લાગી હતી ત્યારે અચાનક આ મૂર્તિ મંદિરમાંથી ઉડી હતી ને ગામેઠાને કાનવા ગામની હદમાં પડી હતી. ત્યારે ગામેઠા ગામના એક ભાઈ ગાડામાં કપાસ લઈને કાનવા ગામમાં વેચવા આવ્યા હતા. ત્યારે કપાસ વેચીને પાછા ગામેઠા જવા નીકળ્યા ત્યારે આ મૂર્તિમાંથી અવાજ નીકળ્યો કે મને લેતા જાઓ ભાઈ. એ ભાઈ એ જોયું કે કોઈ માનવ નથી, પણ આ મૂર્તિમાંથી જ અવાજ આવ્યો છે. તો તે મૂર્તિ ગામેઠા ગામમાં લઈ ગયા અને ભાગોળે મૂકી. રાત્રે આ ગાડાવાળા ભાઈને સપનું આવ્યું. દાદાએ તેને કહ્યું કે હે ભાઈ, હું કાનવા ગામમાં હતો ને ત્યાંથી તું મને લઈ આવ્યો છે, પણ મને કાનવા બાજુના મુખ્ય મંદિરમાં બેસાડજે, તમારા ગામનું ભલું કરીશ. ને ત્યારથી જ આજ દિન સુધી આ હનુમાનજી દાદાનું મુખ કાનવા બાજુનું છે. જ્યારે જે જગ્યાએ મૂર્તિ પડી હતી તે જગ્યા પર એક નાનું મંદિર આવેલું છે ને ત્યાં પણ દાદાના પગલાંનું નિશાન આજે પણ છે. આ મેળામાં ગામેઠા ગામમાં આજુબાજુના અનેક ભક્તો આવે છે અને દાદા તેમની મનોકામના પૂરી કરે છે. તો સર્વ ભક્તો આ મંદિરની મુલાકાત લો, દાદા આપની મનોકામના અવશ્ય પૂરી કરશે. કેમેરામેન ઇરફાનભાઈ ગામેઠા, રિપોર્ટર દિવાન નજીર, વેડચ.
મારું નામ વિલાસગીરી રણછોડગીરી ગોસ્વામી, પૂજારી શ્રી હનુમાનજી મંદિર ગામેઠા. આ હનુમાન દાદા અંજનીમાના ખોળામાં બિરાજમાન છે બાળ સ્વરૂપે, અને આ હનુમાન દાદાની પાછળ એક લોકવાયકા પ્રમાણે આ હનુમાન દાદા પહેલાં નજીકના કાનવા ગામે આવેલા હતા, ત્યાંથી સ્વયંભૂ અહીંયા ગામેઠા આવેલા છે અને અત્યારે એની પૂજા અમે છ પેઢીએ એમના વંશ વારસો કરી રહ્યા છે. ગોસ્વામી કુટુંબને ગાયકવાડ સરકારે પૂજા આપેલી અને વંશ વારસો અમે પૂજા કરી રહ્યા છીએ.